દેડિયાપાડાના આપના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર ચૈતર વસાવાનો છત્રીસ દિવસનો જેલવાસ ભોગવી શરતી જામીન ઉપર આજને બદલે આવતીકાલે પત્નીના જામીન બાદ સહજોડે બહાર આવશે. ગત તારીખ દસમી જાન્યુઆરીએ નર્મદા સેશન્સ કોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી મૂકવામાં આવી હતી. ચૈતર વસાવા તરફે ત્રણ વકીલોએ હાજર રહી તેઓના રેગ્યુલર જામીન માટે વિવિધ આધારો રજૂ કરવા સાથે દલીલો કરી હતી. જ્યારે સરકાર પક્ષે સરકારી વકીલ જે જે ગોહિલે હાજર રહી કેસની ગંભીરતાને લઈ દલીલો કરી હતી. નર્મદા જિલ્લા પ્રિન્સિપલ સેશન્સ જજ નેહલકુમાર જોશીએ બંને પક્ષોની દલીલો સાંભળી આજે સોમવારે ચૈતર વસાવાને બાર શરતોએ જામીન મુક્ત કર્યા હતા. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ટ્રાયલ પૂર્ણ ન થાય ત્યાં સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશી શકશે નહીં. તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લા સિવાય બીજા ઠેકાણે રહી શકશે, જેના સરનામા અને કોન્ટેક્ટ નંબર આપવાના રહેશે. રૂપિયા એક લાખના બે જામીન અને તેટલી જ રકમના જાત મુચરકા પર જામીન મુક્ત કરવામાં આવ્યા છે. તપાસ પૂર્ણ થઈ ચાર્જશીટ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવાએ દર મહિનાની પહેલી તારીખે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વોટ્સએપ કે અન્ય કોઈ માધ્યમથી હાજરી પુરાવાની રહેશે. પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવો અને ગુજરાતની હદ છોડવી નહીં સહિતની બાર શરતોએ જામીન આપવામાં આવ્યા છે. જેનો ભંગ થશે તો જામીન રદ કરવાનો હુકમ કોર્ટે કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટમાં ધારાસભ્યની પત્ની શકુંતલા વસાવાની ચોવીસમી જાન્યુઆરીના રોજ સુનાવણી છે. જેઓને જામીન મળ્યા બાદ જેલમાંથી સહજોડે બહાર આવવાનો નિર્ણય લીધો હોવાનું જાણવા મળ્યું છે.